Valsad જિલ્લામાં નકલી ડેપ્યુટી મામલતદાર યુવતી ઝડપાઈ હતી. આરોપી નિમિષા નાયકા પોતાને ડેપ્યુટી મામલતદાર જણાવીને નોકરી અપાવવાની લાલચે ચાર યુવકો સાથે છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે. નિમિષા મૂળ અંબાજ ગામની છે અને હાલમાં તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગતાડી ગામમાં રહે છે. નિમિષા વોટ્સએપના માધ્યમથી લોકોનો સંપર્ક કરીને નોકરીની લાલચ આપતી હતી. નકલી ડેપ્યુટી મામલતદાર યુવતીએ ઉદાવડાના માનવ પટેલને કલેક્ટર ઓફિસમાં પીએ તરીકેની નોકરીની લાલચ આપી ચાર પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા પડાવ્યા હતા. કપરાડાના વાજવડના ગુંજેશ પટેલ પાસેથી ડ્રાઈવરની નોકરીની બહાને રૂપિયા ઓગણચાલીસ હજાર લીધા હતા, જ્યારે યુવતીએ બિલીમોરાના રાહુલ પંચોલી પાસેથી રૂપિયા ચાર પોઈન્ટ તેર લાખ અને પારડીના સામરપાડાના મિલન પટેલ પાસેથી એકત્રીસ હજાર આઠસો રૂપિયા પડાવ્યા હતા. સમગ્ર ઘટના મામલે યુવકોને નોકરી ન મળતા પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. તેથી યુવકોએ આ મામલે પારડી પોલીસનો સંપર્ક કર્યો હતો. લાખોની છેતરપિંડી મામલે પોલીસે ધોરણ બાર પાસ ભેજાબાજ યુવતીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
નિમિષા ઓરિજિનલી અંબાજ ગામ પારડીની છે અને એ મેરેજ કર્યા પછી પોતાના પતિ પરિમલ સાથે સોનગઢ ખાતે રહે છે અને પૈસાની જરૂરિયાત હોવાના કારણે જેણે આ રીતે આખું આ ષડયંત્ર ઊભું કર્યું છે. અને નિમિષાએ પોતે પોતાની પાસે રહેલા પોતાના પતિનો, પોતાના ફોઈનો, પોતાના ભાઈનો, પોતાની દીકરીના નામે અલગ અલગ નંબર, ફોન નંબર એણે લઈ લીધેલા હતા અને બધા જ ફોન પોતે જ યુઝ કરતી હતી અને એ ફોનમાં વોટ્સઅપ એક્ટિવેટ કરીને એ પોતે અલગ અલગ અધિકારી તરીકેની દિલ્હીના આઈએએસ ઓફિસર, સોનગઢ સરીગામ છે ત્યાંના ડીડીઓ ઓફિસર, એવી રીતે અલગ અલગ ઓફિસરની ઓળખ આપીને આ જે વિક્ટિમ્સ છે ચારે ચાર, એમની જોડે એ ચેટિંગ કરતી હતી ને એમને વિશ્વાસ અપાવતી હતી કે એમને સિનિયર ઓફિસરો ડાયરેક્ટ સંપર્કમાં છે, જેથી કરીને એમને નોકરી અપાવવામાં એમને વિશ્વાસ આવી જાય.